બોલો.
જય જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ચંદુભાઈ બોલે.
હમ.
હવે એક પ્રશ્ન હતો.
બોલો ને.
પેલા તો હું ભજન કરતો ડેઈલી, એક ટાઈમ હતો ફિક્સ રાખેલો હતો.
હમ.
પછી ટ્રકમાં જયારે જવાનું થયું અત્યારે વરસ દી થયા, થોડું થોડું છૂટી જાય, પણ જ્યાં ઘરે જાઉં ત્યાં જ ભજન થાય. ત્યાં સુધી ગાડીમાં કઈ રીતના ભજનનો મેળ ન આવે ને એક આસન એને બધું કરવા માટે.
હમ. આપડે પેલા વાત થઈ હતી ને કઈક આ રીતે?
ના, નથી ગઈ બાપુ.
નહીં નહીં. હા
ના, હમણાં 4-5 દી મોર ફોન કર્યો ત્યાં તમે બાઈક ઉપર જતા હતા.
હા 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 હા. અત્યારે ગાડી ઉપર ભજન નહીં કરવાનું, ઘરે હોય ત્યારે કરવાનું ભજન.
કારણ કે મારા અનુભવ તો ઘણાય છે.
હમ હમ
ત્યારે લગાતાર એક વર્ષ ઉપર મેં ભજન કર્યું હતું બેઠા બેઠા, તો એ અનુભવ તો ઘણાય છે.
હમ. હા હા.
પણ શું કે ગાડીમાં આવ્યા પછી ભજન છૂટી જાય છે અને પછી ઘરે હોય ને તો જ કલાક અડધી કલાક જેવું ભજન થાય છે એમ.
હમ હમ. કાંઈ વાંધો નહીં, એમાં હું ના જે થાય.
તો એવું છે એમ.
હમ.
હમ હમ. એટલે મેં કીધું આ ગાડીમાં તો મેળ ન આવે, કારણ કે ગાડીમાં જ્યાં હોય ત્યાં હોય, કઈ નક્કી ના હોય એમ.
ન કરાય. હા હા. હમ. એટલે મનમાં મનમાં થાય, ગાડી હાંકતા હોય ને ત્યારે મનમાં મનમાં ભજન થાય, જે ગુરુ મહારાજે નામ આપ્યું હોય ને એ નામ કરાય ગાડી હાંકતા હાંકતા.
હા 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 હા, બરોબર.
હા, એવું કઈ જરૂરી નથી બેસીને કરવું.
હા હા હા.
હા.
બરોબર. અને બાપુ એક બીજું, આ બધા કે અંદર ઉતરી જવું, પણ અંદર કઈ રીતના ઉતરવું પડે?
હા. જ્ઞાનથી.
જ્ઞાનથી.
હમ. કઈ નિહણી મૂકીને કે એમ કે અંદર ઉતરવાનું નથી.
બરોબર. હા, એ તો બરોબર છે.
હમ.
હમ.
અંદર ઉતરવું એટલે જ્ઞાન, જે મૂળ મૂળ તત્વ છે ને, બરોબર, એના જ્ઞાન, એના અંદર ઉતરવું કહેવાય.
હા હા હા. પેલા હું બાપુ મારે મંદિર છે ઘર પાસે જ મહાદેવનું, ત્યાં ડેઈલી ફિક્સ ટાઈમે જાતો, સાંજે 10 થી 11, 10:45, 10:30, જેટલી વાર બેસાય એટલી વાર બેસતો.
હમ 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 હમ
પણ કંઈક આમ નામ સ્મરણ કરતા કરતા શ્વાસ બંધ થઈ જાય અને હાવ શરીરનું ખાવામાં હવામાં કેમ આપણે હોય એમ હાવ વજન વગરનું થઈ જાય હાવ શરીર.
હમ હમ. હા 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 હા.
એવા તો અનુભવ ઘણા થયા હે.
હમ હમ.
હા હા.
મેં કીધું બાપુને પૂછી તો આગળ કઈક ખ્યાલ આવે આમાં.
મૂળ જે છે ને, મૂળ તત્વનું જે જ્ઞાન થવું જોઈએ અને એ જ્ઞાન છે ને એ પછી સતત સ્મરણમાં રહે.
હા હા, બરોબર. હા, બરોબર.
બરોબર. મેં તમને કંઈક અપમાન કર્યું હોય, તમે સાંભળી ન એકી શકો એવી મેં ગાળ દીધી હોય તમને, તો એ તમને યાદ રહે કે ન રહે?
હમ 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 હમ. ના, એ તો યાદ રે.
કારણ વગરની, મેં કઈ કારણ, તમારું કાંઈ કારણ ન હોય,
હા
બરોબર, તો તમને કેવી યાદ રહે?
હા હા હા, એ તો યાદ જ રે ને બાપુ.
1000 2000 માણસમાં તમારું અપમાન કર્યું હોય તો કેવું યાદ રહે તમને?
હા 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 હા, એ તો યાદ જ રે.
બસ એવું જે ખરેખર તત્વ છે,
હમ હમ
બરોબર, નામ ગુણ રૂપ વિનાનું, જેનું નામ પણ નથી, જેના ગુણ પણ નથી, જેના રૂપ પણ નથી,
હમ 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 હમ
એ તત્વનું
હમ હમ.
જે જ્ઞાન થાય ને, અને એ જ્ઞાન સતત રહેવું જોઈએ.
હા હા,
રે તે એક વખત એ થયું એટલે રે, પછી કાઢવું હોય તો નથી જતું.
બરોબર. હા, એ પછી સતત મગજમાં જ ચાલુ રહે. હા, મગજ.
કાઢવું હોય તો નથી જતું પછી, બરોબર.
હા હા હા, બરોબર.
પછી કાંઈ કરવાનું હોતું નથી. પછી ભજન થાય તો કરવાનું, નકર એનો કોઈ પ્રયત્ન કરવાનો હોતો નથી.
હા હા, બરોબર
પછી તમે જે કરો ને તમારું ભજન હોય છે.
બરોબર.
હા, ગાડી ચલાવો તોય તમારું ભજન હોય,
હા હા.
બરોબર. સૂતા હોય તો તમારું ભજન, હાલતા હોય તો તમારું ભજન, તમે વ્યવહાર કરતા હોય તોય તમારું ભજન.
હમ હમ હમ,
લ્યો
બરોબર.
બસ આ.
મેં પૂછ્યું, મેં તમારા વિડીયો હું બહુ જોઉં બાપુ, નવરો ને એટલે વિડીયા જોઈ જ રાખતો.
હમ હમ હમ. પણ એમાં બધું લગભગ કહી દીધું છે, કઈ હવે બાકી નથી.
હા
એટલે તો હમણાં કઈ વિડીયો નથી મૂકતો, બરોબર.
હા
કારણ કે હવે કઈ જે કઈ મારી પાસે જે કઈ હતું ગુરુ મહારાજની દયાથી જે કઈ મળ્યું હતું, બરોબર, એ બધું મૂકી દીધું છે મીડિયાના માધ્યમથી
હા હા, બરોબર.
એમ. એટલે હમણાં કઈ વિડીયો ઓછા આવે છે એમ.
હા હા
અને પછી એકની એક વાત હોય એ કઈ હું મૂકતો નથી.
હા
હા, એક તમારે એક હરખી વાત થઈ હોય, બીજા કોઈ હારે વાત થઈ હોય ને, તો એ વાતો બધા એક હારે એક હરખી બધા હારે થતી હોય, બધાના અનુભવ એક હરખા હોય, પણ એ પાછી બધાને મૂકતો નથી હું.
હા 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 હા,
એક મુકાઈ ગયો હોય પછી બીજું નહીં મૂકવાનું એનું ઈ
બરોબર બરોબર.
એમ. એટલે લગભગ કઈ બાકી નથી રહ્યું. 300 350 જેવા મારા એકલાના વિડીયો છે અને 800 જેવા હશે યુટ્યુબ ઉપર મારા બધા થઈને.
હા હા હા
બધા બીજાના તે ચંદ્રદાસ બાપુ છે, જ્ઞાની પુરુષ છે,
હા હા.
એના બધા એના થઈને.
સારું, હાલો, મારે આજ જરીક સમાધાન કરવું હતું એટલે મેં હાલો પૂછી લઉં, મેં કીધું એટલે આપને ખ્યાલ આવે.
હા, કાંઈ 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 વાંધો. હા હા હા, જય ગુરુ.
હાલો, જય.
હા, જય ગુરુ મહારાજ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.